નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ Ocean GyanLive પર. આજના વિડીયોમાં આપણે ધોરણ 6ના જે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5માં આવેલ સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 6 મૌર્ય યુગ, ચંદ્રગુપ્ત અને સમ્રાટ અશોક તેમનું આપણે સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તો આપણે શરૂઆત કરીએ પાઠની. પ્રશ્ન નંબર 1, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને ચોરસ બોક્સમાં લખો. નંબર 1, નીચેના પૈકી કયું વાક્ય યોગ્ય છે? જવાબ આવશે ડી, ચંદ્રગુપ્ત મૌર્ય મૌર્ય વંશના સ્થાપક હતા. નંબર 2, ગ્રીક રાજા સેલ્યુકસ નિકેતરને હરાવીને ચંદ્રગુપ્તે કયા પ્રદેશ જીત્યા? જવાબ આવશે સી, બલુચિસ્તાન, કંદહાર, કાબુલ અને હેરાત જીત્યા. નંબર 3, અર્થશાસ્ત્ર નામનો ગ્રંથ કોના દ્વારા લખવામાં આવ્યો હતો? તો સી, ચાણક્ય. નંબર 4, મેગેસ્થનીસ કોનો રાજદૂત હતો? જવાબ આવશે ડી, સેલ્યુકસ. નંબર 5, સુદર્શન તળાવનું નિર્માણ કોના દ્વારા કરવામાં આવ્યું હતું? જવાબ આવશે સી, પુષ્યગુપ્ત. નંબર 6, કયા રાજાનો સમયગાળો ઈસવીસન પૂર્વે 273થી ઈસવીસન પૂર્વે 232 હતો? એ, અશોક. નંબર 7, મૌર્ય યુગ સમયનું મગધ રાજ્ય એ વર્તમાન સમયનું કયું રાજ્ય? જવાબ આવશે બી, બિહાર. નંબર 8, જો તમારે અશોકનો શિલાલેખ જોવો છે તો તમારે ગુજરાતના કયા જિલ્લાની મુલાકાત લેવી પડશે? સી, જુનાગઢ. નંબર 9, નીચેના વાક્યોમાંથી કયું વાક્ય સાચું છે? બી, આધુનિક ભારતની મોટા ભાગની લિપિઓ બ્રાહ્મી લિપિમાંથી વિકસી છે. નંબર 10, નીચે આપેલ જોડ પૈકી કઈ જોડ ખોટી છે? સી, મુદ્રા રાક્ષસ કૌટિલ્ય. પ્રશ્ન નંબર 2, નીચેની ખાલી જગ્યા પૂરો. નંબર 1, મૌર્ય વંશના અંતિમ રાજા ખાલી જગ્યા હતા. બૃહદ્રથ. નંબર 2, કલિંગના યુદ્ધમાં ખાલી જગ્યાનો વિજય થયો હતો. અશોક. નંબર 3, ચાણક્યના શિષ્ય ખાલી જગ્યા હતા. ચંદ્રગુપ્ત. નંબર 4, મૌર્ય યુગના વહીવટી તંત્રમાં ચાણક્યએ કુલ ખાલી જગ્યા ખાતાઓ દર્શાવ્યા હતા. 18.
પ્રશ્ન 3, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજ આપો. નંબર 1, ગ્રામણી. તો ગામનો વહીવટ સંભાળનાર અને ગ્રામસભાની મદદથી ગામના કાર્યો ચલાવનાર અધિકારીને ગ્રામણી કહેવામાં આવે છે. નંબર 2, મહાઅક્ષપટલ. મૌર્ય યુગમાં સરકારી દસ્તાવેજો, હિસાબ કિતાબ અને રેકોર્ડ સાંભળનાર મુખ્ય અધિકારીને મહાઅક્ષપટલ કહેવામાં આવતો હતો. નંબર 3, રાજુ. જિલ્લા અથવા આહાર વિભાગનો વહીવટ સંભાળનાર અને ન્યાય તથા કરવેરાની જવાબદારી ધરાવનાર અધિકારીને રાજુક કહેવામાં આવે છે. નંબર 4, ગોપ. પ્રદેશ અથવા તાલુકાના વહીવટ, શાંતિ વ્યવસ્થા અને કર વસૂલાત માટે જવાબદાર અધિકારીને ગોપ કહેવામાં આવે છે. પ્રશ્ન 4, ખોટો શબ્દ છે કે વિધાન ફરીથી લખો. નંબર 1, પુષ્યમિત્ર શૃંગે મગધની ગાદી પર મૌર્ય વંશ કે શૃંગ વંશની સ્થાપના કરી? તો મૌર્ય વંશ ઉપર છેકો. પુષ્યમિત્ર શૃંગે મગધની ગાદી પર શૃંગ વંશની સ્થાપના કરી. નંબર 2, ઈસવીસન પૂર્વે 232માં અશોક કે બિંદુસારનું અવસાન થયું. બિંદુસાર ઉપર છેકો. ઈસવીસન પૂર્વે 232માં અશોકનું અવસાન થયું. નંબર 3, અશોકનો શિલાલેખ ઉર્દુ કે પ્રાકૃત ભાષામાં લખાયેલ છે? તો અશોક ઉર્દુ ઉપર છેકો. અશોકનો શિલાલેખ પ્રાકૃત ભાષામાં લખાયેલ છે. નંબર 4, બિંદુસાર કે ચંદ્રગુપ્ત એ તેના શાસનકાળમાં કોઈ નવો પ્રદેશ જીત્યો ન હતો. તો ચંદ્રગુપ્ત ઉપર છેકો. બિંદુસાર એ તેના શાસનકાળમાં કોઈ નવો પ્રદેશ જીત્યો ન હતો. નંબર 5, અશોકે પોતાના શાસન દરમિયાન જૈન કે બૌદ્ધ ધર્મને રાજ્યાશ્રય આપ્યો હતો. તો જૈન ઉપર છેકો. અશોકે પોતાના શાસન દરમિયાન બૌદ્ધ ધર્મને રાજ્યાશ્રય આપ્યો હતો. પ્રશ્ન 5, જોડકા જોડો, અ વિભાગ અને સામે બ. નંબર 1, ખેતી વિભાગ, તો સીતાધ્યક્ષ. નંબર 2, ન્યાય ખાતું, પ્રદેશ ત્રી. નંબર 3, વ્યાપાર ખાતું, તો પણ્યાધ્યક્ષ. નંબર 4, લશ્કર ખાતું, સેનાની. નંબર 5, મુદ્રા ખાતું, તો મુદ્રાધ્યક્ષ. પ્રશ્ન 6, નીચે આપેલ પ્રશ્નોના જવાબ એક બે વાક્યમાં આપો. નંબર 1, વર્તમાન સમયનો દિલ્હીથી કોલકાતા રાષ્ટ્રીય ધોરીમાર્ગ મૌર્ય યુગમાં કયા નામે ઓળખાતો હતો? તો વર્તમાન સમયમાં દિલ્હીથી કોલકાતા સુધીનો રાષ્ટ્રીય ધોરીમાર્ગ મૌર્ય યુગમાં ગ્રાન્ડ ટ્રંક રોડ તરીકે ઓળખાતો હતો.
નંબર 2, મૌર્ય યુગ સમયનું કલિંગ રાજ્ય હાલ કયા રાજ્ય તરીકે ઓળખાય છે? મૌર્ય યુગનું કલિંગ રાજ્ય વર્તમાન સમયમાં ઓડિશા કે ઉડીસા રાજ્ય તરીકે ઓળખાય છે. નંબર 3, સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રસાર ક્યાં ક્યાં દેશમાં કરાવ્યો હતો? સમ્રાટ અશોકે બૌદ્ધ ધર્મનો પ્રચાર Sri Lanka, Ceylon, Myanmar, Brahmadesh, Syria, Egypt અને મેસેડોનિયા જેવા દેશોમાં કરાવ્યો હતો. નંબર 4, મૌર્ય યુગનું વહીવટીતંત્ર ક્યાં ત્રણ વિભાગોમાં વહેંચાયેલું હતું? મૌર્ય યુગનું વહીવટીતંત્ર કેન્દ્રીય વહીવટીતંત્ર, પ્રાંતીય વહીવટીતંત્ર અને પ્રાદેશિક કે સ્થાનિક વહીવટીતંત્ર એમ ત્રણ વિભાગોમાં વહેંચાયેલું હતું. નંબર 5, ચંદ્રગુપ્ત એ તેના જીવનનો અંતિમ સમય કોની સાથે અને ક્યાં વિતાવ્યો હતો? ચંદ્રગુપ્ત મૌર્યએ તેના જીવનનો અંતિમ સમય જૈન મુનિ ભદ્રબાહુ સાથે કર્ણાટકના શ્રવણ બેલગોડા ખાતે વિતાવ્યો હતો. પ્રશ્ન 7, ટૂંકનોંધ લખો. નંબર 1, મૌર્ય યુગનું વહીવટી તંત્ર. તો અહીં તમને ટૂંકનોંધ આપેલી છે મૌર્ય યુગનું વહીવટી તંત્રની, જે તમે અહીં જોઈ શકો છો. ત્યાર પછી બીજી ટૂંકનોંધ છે નંબર 2, મૌર્ય યુગનું પતન. તો તે તમને અહીં ટૂંકનોંધ આપેલી છે, તે પણ તમે અહીં ધ્યાનપૂર્વક જોઈ શકો છો. ત્યાર પછી આગળ જોઈએ પ્રશ્ન નંબર 8, નીચે આપેલ વિધાનોના કારણો આપો. નંબર 1, કલિંગના યુદ્ધ બાદ સમ્રાટ અશોકનું હૃદય પરિવર્તન થયું. તો કલિંગના યુદ્ધમાં ભારે જાનહાનિ અને વિનાશ થયો હતો. યુદ્ધ બાદ અશોકે સ્ત્રીઓ, બાળકો અને નિર્દોષ લોકોનું દુઃખ જોયું. આથી તેના મનમાં ઘોર પશ્ચાતાપ થયો અને યુદ્ધની નિરર્થકતા સમજાઈ. પરિણામે તેણે હિંસાનો ત્યાગ કરી બૌદ્ધ ધર્મ અપનાવ્યો. નંબર 2, ચાણક્યને મૌર્ય યુગના પથદર્શક માનવામાં આવે છે. તો ચાણક્યએ ચંદ્રગુપ્ત મૌર્યને રાજકીય અને લશ્કરી તાલીમ આપી. તેની મદદથી નંદવંશનો અંત લાવી મૌર્ય સામ્રાજ્યની સ્થાપના થઈ. ચાણક્યની રાજનૈતિક કુશળતા અને અર્થશાસ્ત્ર ગ્રંથના માર્ગદર્શનથી મૌર્ય સામ્રાજ્ય મજબૂત બન્યું. તેથી તેને મૌર્ય યુગનો પથદર્શક માનવામાં આવે છે. પ્રશ્ન નંબર 9, નીચે આપેલ બોક્સમાંથી મૌર્ય યુગ સમયના વ્યક્તિઓના નામ શોધો, જે તમને અહીં આપેલા છે. બિંદુસાર, ચાણક્ય, સમ્રાટ અશોક, સુસીમ, ચંદ્રગુપ્ત અને ધનનંદ. વિદ્યાર્થી મિત્રો, આ ઓશન જ્ઞાન લાઈવની અંદર એક બ્રહ્માસ્ત્ર બેન્ચનું આયોજન કરેલું છે, જે ધોરણ 6 થી 8ના વિદ્યાર્થીઓ માટે. તેમાં 77માં પ્રજાસત્તાક નિમિત્તે 77 વિદ્યાર્થીઓને 77% ડિસ્કાઉન્ટ છે. તેમની પ્રાઇસ છે 1265 રૂપિયા. મોબાઈલ નંબર અહીંયા આપેલો છે 7046222254. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો. અને એપ્લિકેશન આપણી છે જ્ઞાન Ocean જ્ઞાન લાઈવ. તેમના ઓફરની વેલિડ છે 26 તારીખથી 31 તારીખ સુધી. તો વિદ્યાર્થી મિત્રો, આ બ્રહ્માસ્ત્ર બેન્ચનો લાભ જરૂરથી મેળવી લેવો. પ્રશ્ન 10, ભારતના નકશામાં મૌર્ય યુગ સમયના અભિલેખોના સ્થળો દર્શાવો, જે તમને અહીં દર્શાવીને આપેલા છે નકશાની અંદર, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6ની જે સ્વ અધ્યયન પોથીના ભાગ નંબર 5ના દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના વીડિયો આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે, તો તેનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. અને પછી આ કયા પાઠનું સોલ્યુશન તે કોમેન્ટની અંદર જરૂરથી જણાવજો. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અને એક સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.